જય માતાજી, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ગુજરાત રાજપૂત એકતા મંચ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10% ઈડબ્લ્યુએસની માંગ કરવામાં આવી છે. તેમજ તેઓએ જણાવ્યું છે કે આગામી જ્યાં સુધી 10% ઈડબ્લ્યુએસ અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપવાની નિર્ણય ન લેવાય ત્યાં સુધી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મોકૂફ રાખવાની પણ તેઓએ માંગ કરી છે. તેમજ તેઓએ પત્ર લખ્યો છે, સાથે જ વીડિયો મારફતે પણ તેમને આ વાત શ્રી રાજપૂત એકતા મંચના કન્વીનર સહદેવસિંહ ચુડાસમાએ કરી છે. તો આપણે સાંભળીએ સહદેવસિંહ ચુડાસમા રાજપૂત એકતા મંચના કન્વીનરે શું માંગ કરી અને તેઓએ શું પત્ર લખ્યો તે આગળ આપણે જાણીએ.
બિન અનામત કેટેગરી નીચે આવતા ઈડબ્લ્યુએસ વર્ગને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં 10% અનામત આપવામાં આવે એવી રાજપૂત એકતા મંચ ગુજરાત દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને માગણી કરવામાં આવેલ છે. આ ઉપરાંત ઝવેરી પંચના રિપોર્ટમાં નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં વોર્ડ રચના સમયે જે તે કેટેગરીની વસ્તી અને મતદારોને ધ્યાનમાં લઈને વોર્ડ રચના કરી બેઠકો ફાળવણી કરવામાં આવે એવી માગણી અમારા દ્વારા કરવામાં આવેલ છે. આ ઉપરાંત જ્યાં સુધી ઈડબ્લ્યુએસ કેટેગરીને 10% અનામત આપવાનો નિર્ણય ના થાય ત્યાં સુધી આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ મોકૂફ રાખવામાં આવે એવી રાજપૂત એકતા મંચ દ્વારા મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી માગણી કરવામાં આવેલ છે.
તો 10% ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લઈને માંગ કરવામાં આવી છે, જેનો પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખવામાં આવ્યો છે. આ રાજપૂત એકતા મંચ દ્વારા આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પત્ર લખવામાં આવ્યો છે અને 10% ઈડબ્લ્યુએસની માંગ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં આ નિર્ણય લેવામાં ન આવે ત્યાં સુધી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મોકૂફ રાખવાની પણ રાજપૂત એકતા મંચના કન્વીનર સહદેવસિંહ ચુડાસમાએ માંગ કરી છે. ત્યારે આ પત્ર સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તો શું આ માંગને લઈને સરકાર કોઈ નિર્ણય લઈ શકે છે કે કેમ તે તો આગામી સમયમાં જ આપને જાણવા મળશે. પરંતુ હાલ આ ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10% અનામતની માંગ અગાઉ પાટીદાર સમાજ દ્વારા પણ કરવામાં આવી, તેમજ રાજપૂત એકતા મંચના માધ્યમથી આજે રાજપૂત સમાજે પણ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં આ બાબતે શું ચોક્કસ નિર્ણય, ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10% અનામત આપવામાં આવે છે કે કેમ, એ આપણે આગામી સમયમાં જ જાણવા મળશે. ત્યારે હાલ તો આ મુદ્દો જે સોશિયલ મીડિયામાં તેમજ દરેક જગ્યાએ ચર્ચાનો વિષય બની રહ્યો છે. અને આગળ આપણે વાત કરીએ તો આ ચેનલમાં આપ નવા જોડાયેલા હોય તો જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને આપણે ચેનલમાં જોડાયેલા રહો. જય માતાજી, જય રાજપૂતાના.